મેરે પાસ બહુત બડી સિદ્ધિ હૈ બાવાની વેશભૂષામાં ઠગે બિલ્ડરના દાગીના અને રોકડા પડાવ્યા હતા. ઠગ પોલીસના સકંજામાં. વડોદરાના દિવાળીપુરા રોડ શ્યામલ હાર્મનીમાં રહેતા કૃપલ દેસાઈ જાંબુવા સુંદરપુરા ખાતે સુંદરવન ડુપ્લેક્સમાં નામની કન્સ્ટ્રક્શન સાઇટ ચલાવે છે. માંજલપુર પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવીને જણાવ્યું હતું કે ચોથી તારીખે હું મારા ભાઈ પાર્થિવ તથા શિવમ મુનશીની સાથે કન્સ્ટ્રક્શન સાઇટ પર જતા હતા, ત્યારે બપોરે 1:30 વાગ્યાના સમયે જ્યુપિટર ચાર રસ્તાથી સુસેન તરફ જતા રોડ પર એક અજાણ્યો વ્યક્તિ બાવાની વેશભૂષા ધારણ કરીને ઊભો હતો. હાલમાં શ્રાવણ માસ ચાલતો હોય તે પુણ્યનું કામ કરે છે તેવા આશય સાથે મેં તેમની પાસે જઈને મારી કાર ઊભી રાખી હતી અને પર્સમાંથી રૂપિયા 200 આપીને બાવાને આપ્યા હતા. તેમણે અમને ત્રણેયને વિશ્વાસમાં લઈને અમારા માથા પર હાથ ફેરવી અમારી પાસેથી અલગ અલગ રીતે માંગણી કરીને રોકડા રૂપિયા 1535, મોબાઈલ ફોન તથા શિવમ મુનશીએ પહેરેલી ત્રણ ચાંદીની વીંટીઓ મળીને કુલ 23,535ની માલમત્તા લઈને તે બાવો જતો રહ્યો હતો. પોલીસે ઠગ ગોવિંદનાથ સવજીનાથ નવનાથ, રહેવાસી આટલાદરા, મૂળ રહેવાસી તેઓ કઠલાલના છે, તેને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.